આગામી સાત દિવસ દરમિયાન રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ કલાક બાદ ધીરે ધીરે બેથી ત્રણ ડિગ્રી વધવાની આગાહી છે. આજે સોળ મીટર ઓક્ટોબરના રોજ તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના કોઈપણ વિસ્તારોમાં કોઈ આગાહી આપવામાં આવી નથી. સત્તર, અઢાર અને ઓગણીસમી તારીખે વરસાદની કોઈ આગાહી આપવામાં નહીં આવે. આજે અમદાવાદમાં મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહેશે અને ન્યૂનતમ તાપમાન દશાંશ બે બે ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગ પ્રમાણે વીસમી ઓક્ટોબરે ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદની આગાહી કરાઈ છે. અહીં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. આ ઉપરાંતના તમામ વિસ્તારોમાં શુષ્ક હવામાન રહેશે.